નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ઘરનો સ્વાદમાં. આજે આપણે બનાવી રહ્યા છીએ વ્રત માટે એક બિલકુલ નવી અને હેલ્ધી મીઠાઈ, સાબુદાણા અને નારિયેળના લાડુ. ના માવો ના કન્ડેન્સ મિલ્ક, ફક્ત સિમ્પલ અને ઘરના સામગ્રીમાંથી બનાવવાના છે. તો ચાલો મોડું કર્યા વિના શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લઈશું અડધો કપ સાબુદાણા. હવે તેને એક ભારે તળિયાની કઢાઈમાં નાખીને મધ્યમ આંચ પર ધીમે ધીમે શેકીશું. સાબુદાણાને તમે શેકવા પહેલાં ચાળણીમાં નાખીને ચાળી પણ શકો છો, જેથી જો કોઈ માટી કે ઝીણા કણ હોય તો નીકળી જાય. શેકતી વખતે ચમચો ચલાવતા રહેજો, જેથી સાબુદાણા બળી ન જાય અને દરેક દાણો સરખો શેકાય. લગભગ પાંચથી છ મિનિટમાં તેમાંથી આપણને હળવી સુગંધ આવવા લાગશે અને કેટલાક દાણા હળવા સોનેરી થઈ જશે. આ જ તેનો સંકેત છે કે આપણા સાબુદાણા શેકાઈ ગયા છે. સાબુદાણાને શેકવાથી તેમાંથી ભેજ નીકળી જાય છે, જેનાથી તે પીસતી વખતે ચીકણા નથી થતા અને લાડુ બનાવતી વખતે સારી બાઇન્ડિંગ મળે છે. શેક્યા પછી તેને એક પ્લેટમાં કાઢીને પૂરી રીતે ઠંડા થવા દેશું. જ્યાં સુધી આપણા સાબુદાણા ઠંડા થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે લઈશું પાંચ કપ ખાંડ. તેને મિક્સર જારમાં નાખીને બારીક પીસી લઈશું, બિલકુલ પાવડરની જેમ. હવે તે જ જારમાં જેમાં આપણે ખાંડ પીસી હતી તેમાં ઠંડા થયેલા સાબુદાણા નાખીશું અને તેને કરકરા પીસી લઈશું. સાબુદાણાને બહુ ઝીણો ન પીસતા, નહીં તો લાડુને ટેક્સચર એકદમ ચીકણું થઈ જશે. થોડા કકરા પીસવાથી દરેક બાઇટમાં સાબુદાણાનો હળવો ક્રંચ આવે છે, જે લાડુને વધુ મજેદાર બનાવે છે. જો તમને વધુ સ્મૂથ ટેક્સચર પસંદ હોય તો તમે ઝીણું પીસી શકો છો, પણ એકવાર કકરા જરૂર ટ્રાય કરજો. હવે તે જ કઢાઈને ફરીથી ગેસ પર મૂકો અને તેમાં નાખો બે ટેબલસ્પૂન દેશી ઘી. જેવું ઘી ગરમ થશે તેમાં નાખીશું એક કપ ડેસિકેટેડ કોકોનટ, એટલે કે સૂકા નારિયેળનો ભૂકો. તેને મધ્યમ આંચ પર ફક્ત એકાદ મિનિટ સુધી શેકવાનું છે, વધુ નહીં, કારણ કે તે બહુ જલ્દી બળી જાય છે. નારિયેળને બસ એટલું જ શેકો કે તેમાંથી હળવી સુગંધ આવવા લાગે અને તે થોડું સૂકું લાગે. જો તમે વધુ શેકી લેશો તો તેનો રંગ બદલવા લાગશે અને સ્વાદ થોડો કડવાશવાળો પણ થઈ જશે. હવે ગેસને બંધ કરી દઈશું અને આ જ ગરમ કઢાઈમાં નાખીશું કકરા પીસેલા સાબુદાણા. તેને નારિયેળ સાથે સારી રીતે ભેળવી લઈશું, જેથી બંને વસ્તુઓ એકબીજામાં સારી રીતે ભળી જાય. હવે વારો છે પીસેલી ખાંડ નાખવાનો. હું અહીં ફક્ત પાંચ કપ નાખી રહી છું, કારણ કે મને બહુ મીઠું પસંદ નથી, પણ તમે તમારા સ્વાદ અનુસાર માત્રા વધારી શકો છો. આની સાથે નાખીશું પાંચ કપ મિલ્ક પાવડર. આ લાડુને માત્ર સારો સ્વાદ જ નથી આપતો, પણ એકસાથે બાઇન્ડિંગ કરવામાં પણ મદદ કરે છે. હવે વારો છે સમારેલા કાજુ અને બદામ નાખવાનો. જેટલા તમને પસંદ હોય તેટલા નાખો. હું અહીં બે ત્રણ ટેબલસ્પૂન ભરીને નાખી રહી છું. હવે આપણે ગેસને ફરીથી ધીમી ફ્લેમ પર ઓન કરીશું. હવે આ મિશ્રણમાં નાખીશું એક ટેબલસ્પૂન દેશી ઘી અને સાથે થોડું થોડું કરીને દૂધ ભેળવવાનું શરૂ કરીશું. હું અહીં લગભગ ત્રણથી ચાર ટેબલસ્પૂન દૂધ ધીમે ધીમે નાખી રહી છું અને દરેક વખતે સારી રીતે મિક્સ કરી રહી છું. દૂધ એકસાથે ન નાખતા, નહીં તો મિશ્રણ વધુ ભીનું થઈ શકે છે. આપણે બસ એટલું જ દૂધ ભેળવવાનું છે કે જ્યારે થોડુંક મિશ્રણ હાથમાં લો તો તે હળવા દબાણથી લાડુ જેવો આકાર લેવા લાગે. જ્યારે તમને લાગે કે મિક્સચર એકદમ બાઇન્ડિંગ ફોર્મમાં આવી ગયું છે તો ગેસને બંધ કરી દો. હવે તેને થોડી મિનિટ સુધી ઠંડુ થવા દો, જેથી હાથથી આરામથી લાડુ બનાવી શકાય. હવે હાથમાં થોડું થોડું મિશ્રણ લઈને નાના લીંબુના આકારના લાડુ બનાવી લો.
તમે ઈચ્છો તો તેને નાના કે મોટા પણ બનાવી શકો છો, જેમ તમને પસંદ હોય. જો તમે ઈચ્છો તો તેમાં થોડો એલચી પાવડર પણ ભેળવી શકો છો. તે મીઠાઈમાં હળવી સુગંધ ઉમેરી દે છે. મેં અહીં એલચી નથી નાખી, કારણ કે મને નારિયેળ અને મિલ્ક પાવડરનો ઓરિજિનલ ટેસ્ટ પસંદ છે. દરેક લાડુને ડેસિકેટેડ કોકોનટમાં હળવેથી ફેરવીને કોટ કરી લઈશું. આનાથી તેમનો દેખાવ પણ સુંદર લાગે છે અને હળવી બાઇટ પણ આવે છે. હવે બધા લાડુ તૈયાર છે. તમે તેને કોઈ એરટાઇટ ડબ્બામાં ભરીને છ થી સાત દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જો તમે આ લાડુને વધુ સમય સુધી રાખવા માંગતા હોય તો દૂધની જગ્યાએ ફક્ત ઘી નાખો, જેનાથી શેલ્ફ લાઈફ વધી જાય છે. જો તમે ઈચ્છો તો ઉપરથી ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ્સ કે કેસરના તારથી તેમને ગાર્નિશ પણ કરી શકો છો. તો જોયું મિત્રો, કન્ડેન્સ મિલ્ક વિના પણ કેટલા ઇઝી અને ટેસ્ટી બની ગયા છે આ સાબુદાણાના નારિયેળના લાડુ, મીઠા અને ફેસ્ટિવલના સ્વાદ સાથે. તમે પણ એકવાર તેને જરૂર ટ્રાય કરી જોજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.